નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સમૂહ લગ્નના આયોજક નાસી જતા પોલીસ આવી વહારે. રાજકોટમાં સમૂહ લગ્ન કરાવવાનું કહી આયોજકો ફરાર થઈ જતા માંડવે આવેલા અઠ્યાવીસ જાન મુશ્કેલીમાં મુકાતા પોલીસ વહારે આવી. રાજકોટ શહેરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી. આ તકે વાત કરીએ તો શહેરના રેલનગર વિસ્તારમાં ઋષિવંશી સમાજ દ્વારા અઠ્યાવીસ દીકરીઓના સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જે આજ આજે સવારે વરરાજાની જાન લીલા વાજતા ગાજતે લગ્ન મંડપના સ્થળે પહોંચી ત્યારે લગ્નના આયોજકે અઠ્યાવીસ નવ વધુ અને વર પક્ષ તરફથી પંદર હજાર રૂપિયા લેખે લઈ રફુચક્કર થઈ ગયા હતા. જે બાદ જાનૈયાઓને લીલા તોરણે પાછી જવાનો વારો આવ્યો, જે જાનૈયાઓ અને દુલ્હનના પરિવારજનો ભારે ઉહાપો મચાવતા રાજકોટ પોલીસ વિભાગના ઉચ્ચ પોલીસ અધિકારી ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને લગ્ન મંડપે હાજર નવવધુઓને કાયદાના મંત્રો જપ કરી પ્રભુતામાં પગલાં મંડાવ્યા હતા. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ સમૂહ લગ્ન આયોજકો સામે રાજકોટ પોલીસ વિભાગ કેવા પગલાં લે છે. રાજકોટ પોલીસ દ્વારા તમામ લગ્ન પૂર્ણ કરી માનવતાનું ઉત્તમ સેવાકીય ઉદાહરણ પૂરું પાડ્યું છે. અહેવાલ સંજીવ રાજપૂત.
મારું નામ અર્જુનભાઈ દેરાજભાઈ રોરિયા છે.
તમે સમૂહ લગ્નમાં આવ્યા છો, આયોજકો બધા અત્યારે ભાગી ગયા છે, શું કહેશો?
આયોજકો તો ભાગી ગયા છે, હવે અમે શું કહી શકીએ, અમને તો કાંઈ ખબર છે નહીં. એના સ્ટેટસ આવ્યું હતું કે હું બીમાર છું અને હું ચાર વાગે આવી શકીશ, એની પહેલા નહીં આવી શકું, અને બધા અમારા આયોજકો આવી જશે, પણ હજી સુધી કોઈ આવ્યું નથી અહીંયા. અને અઠ્યાવીસ લગ્ન હતા, અઠ્યાવીસ અઠ્યાવીસ દીકરીના જે મીંઢોર માંગ્યા હોય એને માતાજીને વચમાં લીધા હોય, ભાઈ હવે એ મીંઢોર ક્યાં છોડવા મને કયો તમે? ચાર ફેરા ફરવા હોય, અમુક પાસે પૈસા ન હોય બિચારા ગરીબ. અમે અમે તો જેમ કે થોડા પૈસા વાળા હી, પણ મિડલ ક્લાસ માણા હોય એ શું કરે આમાં, તમે મને કયો?
શું માંગ શું છે તમારી હવે?
એ પંદર પંદર હજાર રૂપિયા છોકરી કન્યા પક્ષ પાસે લીધા છે, પંદર હજાર રૂપિયા એને અમારી પાસે લીધા છે અને ત્રીસ હજાર ટોટલ લીધા છે. અને અહીંયા કાંઈ પણ આયોજક કરેલું નથી, ખાલી આ માંડવા લગાવેલા છે. લગભગ મને લાગે આના પૈસા નહીં દીધા હોય એના. ખાલી અમારી માંગ એને અમે એક લાખ રૂપિયા અમે આપી દઈએ, એક લાખ રૂપિયો અમને એને અમારી ઇજ્જત આપી દે.
શું માંગ શું છે હવે?
અમારી જે આ ઇજ્જત ગઈ છે બધા માણસો વચારે, એ ઇજ્જત આપી દે, અમે એક લાખ રૂપિયો દેવા ત્યારે.
અમે આવ્યા છીએ રાજકોટથી મોવડી પ્લોટમાંથી ભાઈ.
લીલા જાન અત્યારે આયોજકો લે આયોજકો કરે,
અમારે અમારે એમાં ભાણેજ પૈણાવા આવ્યા છે, તો હવે હાવ ઈ ગરીબ છે, પૈસા વ્યાજે પૈસા લઈને ભરી.
વ્યાજે પૈસા લીધા છે.
તો મોદી સરકારે એમ કે છે મારી વાલી દીકરીઓ મારી વાલી બેનું છે, મારી રાખડી બાંધે, તો મોદી સરકાર આટલી બધી દીકરીઓ રોવે સાહેબ, તો એનું આયોજન કેમ કોઈ નથી કરતા?
પેલા બેન, બનાવ શું બન્યો હતો અત્યારે?
આ અત્યારે તો કઈ બધા પાંચ પાંચ વાગે આયા કઈ છે જ નહીં, કઈ હતું જ નહીં, કઈ પાણીની વ્યવસ્થા નહીં, કઈ કોઈ હતું જ નહીં.
સંચાલકો વયા ગયા છે,
એક બ્રાહ્મણ બે બેઠા છે જરા ધોતિયા પહેરી, બાકી કોઈ કઈ હતું જ નહીં.
આયોજકો સમૂહ લગ્ન આયોજકો પૈસા લઈને ભાગી ગયા.
પૈસા આપી દીધા છે.
પૈસા આપ્યા છે.
એ બેન, અઠ્યાવીસ.
હા, એમ પૈસા આપ્યા છે વરરાજા તરફથી ને દીકરી તરફથી સાહેબ, વ્યાજ વ્યાજે લઈને આપ્યા છે. તો મોદી સરકાર એવું કે છે તો અહીંયા કેમ એનું મોદી સરકાર ન્યાય નથી લેતા?
પ્લેન નથી ઉતારતા.
બધા હા, બધા પ્લેન ઉતારે છે ગમે ત્યાં, જ્યાં રૂપિયા વાળા હોય એની પર જ થવાનું, આ ગરીબનું કઈ નહીં થવાનું.
બધે ઉતારે છે.
આટલી દીકરીઓ રોવે છે, આટલી દીકરીઓ રોવે છે અને પોલીસ વાળા આવીને પાછા વયા ગયા. આ દીકરીઓનું કઈક તો કરવું ને. આમાં બધાય ભાઈ બધાય હરખા નહીં હોય, ઘણા માથા ભાઈ રહી હોય, બધાય ડાયા નહીં હોય.
પક્ષવાળા અને કન્યા પક્ષવાળા અહીંયા આવ્યા તો એમણે જોયું કે કોઈ પૂરતી તૈયારીઓ નથી અને આયોજક અને એના કોઈ જે મદદ કરનારા માણસો પણ નથી. એટલે એમાંથી અમે લોકો આવ્યા ત્યાં સુધીમાં તો ઘણા વરપક્ષ કન્યા પક્ષવાળા જતા રહેલ છે, પરંતુ જે હાજર છે એને અમે એવું કહેલ છે કે પોલીસ તરફથી પૂરેપૂરી મદદ કરીને અમે તમારા લગ્ન વિધિ સંપન્ન કરાવીએ. કેમ કે આમાં ઘણી મોટાભાગે એવું હોય છે કે એકવાર લગ્ન લખાઈ જાય પછી મરણ થાય તો પણ અટકતા નથી, તો પછી આ તો આજે તો લગ્નનો દિવસ આવી ગયો. તો હવે જે હાજર છે એને પોલીસ તરફથી સંપૂર્ણ સહયોગ આપી અને લગ્ન સંપન્ન કરાવવા માટે અમે અહીં આવ્યા છીએ.
સાહેબ, સંપર્ક કર્યો તો આયોજકોનો કઈ સંપર્ક થયો છે પોલીસનો?
હજી તો અમે આ જસ્ટ અહીંયા આવ્યા છીએ, તો અમારી પહેલી પ્રાયોરિટી એ છે કે કોઈ જતા ના રહે અને જેને લગ્ન કરાવવા છે એના લગ્ન અમે પહેલા પૂરા કરાવીએ.
સાહેબ, મોટા ભાગના તો જતા રહ્યા છે કારણ કે પરત
છે બે ત્રણ કપલ છે અને બીજાને પણ જેને જરૂરિયાત હશે તો બોલાવીશું આપણે.
અમે
અને તમે પણ, હું તો એમ કહું છું કે આ તો એવું સામાજિક જવાબદારીનું કામ છે કે પોલીસ નહીં, આ પત્રકારો પણ આમાં આ ઇન્ટરવ્યુની કામગીરી પૂરી થયા પછી આ વિધિમાં જોડાવ.
અમે સાથે જ હતા સાહેબ, એટલે જ આવ્યા છીએ, પરંતુ આજે ઘટના બની છે.
બસ બસ, હા હા, એટલે પોઝિટિવ પોઝિટિવ મેસેજ જવો જોઈએ અને આખે આખું એવી રીતે સંપન્ન થવું જોઈએ કે ભલે પેલો ભાગી ગયો પણ પછીથી જે સમાજના નાગરિકોએ જવાબદારી ઉપાડી એનાથી આ કામ દીપી ઉઠ્યું.